જૂનાગઢમાં આવેલું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય પ્રવાસીઓ માટે છેલ્લી એક સદીથી લોકપ્રિય પર્યટનના સ્થળ તરીકે પ્રથમ પસંદગીનું સ્થળ બની રહ્યું છે. વર્ષ દરમિયાન અને તહેવાર તેમજ રજાના દિવસોમાં સૌથી વધારે પ્રવાસીઓ સમગ્ર દેશ અને દુનિયામાંથી આવતા હોય છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના પ્રાથમિક અંદાજ અનુસાર દર વર્ષે અંદાજિત 8થી 10 લાખ પ્રવાસીઓ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવતા હોય છે, જે અહીં રાખવામાં આવેલા સ્થાનિક ભારત અને વિશ્વના દેશોમાં જોવા મળતા પશુ પક્ષી અને પ્રાણીઓને એક સ્થળે જોવાની તક આપે છે. જૂનાગઢમાં આવેલું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય આજે પણ ઇતિહાસકારોના મતે ભારતનું સૌથી જૂનું અને કદાચ પહેલું પ્રાણી સંગ્રહાલય છે. વર્ષ 1863માં જૂનાગઢના નવાબે એશિયામાં એકમાત્ર જોવા મળતા સિંહોને કેન્દ્ર સ્થાને રાખીને પ્રાણી સંગ્રહાલય બનાવ્યું હતું. આજે પણ આ સ્થળ પર્યટકો માટે સૌથી પહેલી પસંદ બની રહ્યું છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનો ઇતિહાસ પણ ગીરના સિંહની માફક એકદમ ઉજ્જવળ જોવા મળે છે. જૂનાગઢના નવાબ દ્વારા વર્ષ 1863માં પ્રાણી સંગ્રહાલય બનાવવાનું નક્કી કરાયું. નવાબના સમયમાં એકમાત્ર એશિયામાં અને તેમાં પણ ગીરમાં, કે જે જૂના રાજા રજવાડાઓમાં જૂનાગઢ રાજ્યમાં આવતું હતું, તેમાં સિંહ જોવા મળતા હતા. જૂનાગઢના બીજા નવાબ રસુલ ખાને સિંહોને કેન્દ્ર સ્થાને રાખીને જૂનાગઢમાં પ્રાણી સંગ્રહાલય બનાવવાનો વિચાર કર્યો અને 1863માં નવાબે પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કરી. જે જગ્યા પર સંગ્રહાલય આજે ઊભું છે ત્યાં 1863માં સાકર જેવા મીઠા પાણીનો કૂવો હયાત હતો. તેના પરથી જૂનાગઢ પ્રાણી સંગ્રહાલયનું નામ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય પડ્યું હશે તેવો મત ઇતિહાસકાર ડોક્ટર પ્રદ્યુમન ખાચર આપી રહ્યા છે.
જૂનાગઢના નવાબ મહાબત ખાનજી બીજાએ એવો વિચાર કરેલો કે સમગ્ર એશિયા ખંડમાં માત્ર ગીરના જંગલમાં જ આપણી પાસે સિંહ છે, એના માટે અને એ સમયે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ ઠેકાણે પ્રાણી સંગ્રહાલય નહોતું. એવા સમયે ઈસવીસન 1863માં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની એમણે સ્થાપના કરેલી. કદાચ સમગ્ર ભારતનું એવો એક દાવો કરવામાં આવે છે કે કલકત્તા કે હૈદરાબાદ ખાતે પ્રાણી સંગ્રહાલય, પણ એની સાલ વિશે આપણે સ્પષ્ટ નથી. પણ સમગ્ર ભારતનું સૌથી જૂનામાં જૂનું સંગ્રહાલય તો આ સક્કરબાગ સૌરાષ્ટ્રમાં આવેલું છે. બાકી સૌરાષ્ટ્રનું પ્રથમ સંગ્રહાલય કહેવામાં તો કશો જ વાંધો નથી.
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના લોકો દેશ અને દુનિયાના પશુ પક્ષીઓ અને પ્રાણીઓ વિશે માહિતી મળી રહે અને લોકો આવા પ્રાણીઓ પ્રત્યે સભાન બને તેવા હેતુથી શરૂ કરવામાં આવ્યો હતો. સ્થાપનાના સમયથી એકદમ નગણ્ય જેટલા પ્રવેશ ચાર્જ સાથે પ્રવાસીઓને સક્કરબાગમાં મુલાકાતે જવા દેવામાં આવતા હતા. ત્યારબાદ 5 રૂપિયા, 10 રૂપિયા અને બાળકો માટે 2 રૂપિયા જેવી ટિકિટોના દર પણ એક સમયે અમલમાં હતા. હાલ પ્રત્યેક પુખ્ત વયના પ્રવાસીઓ માટે 40 રૂપિયા અને પ્રત્યેક બાળકો માટે 20 ટિકિટનો દર રાખવામાં આવ્યો છે.
વર્ષ દરમિયાન વન વિભાગ દ્વારા વિશેષ દિવસોની ઉજવણી પણ થતી જોવા મળે છે. આવા દિવસો દરમિયાન તમામ પ્રવાસીઓ માટે સક્કરબાગમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. 350 કરતાં વધુ પશુ પક્ષીઓ અને પ્રાણીઓનું નિવાસસ્થાન એવા આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય તેના સ્થાપનાના વર્ષ અને તેની સાથે જોડાયેલા ઇતિહાસને લઈને ભારતનું પ્રથમ પ્રાણી સંગ્રહાલય હોવાનું માનવામાં આવે છે. જ્યારે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય અસ્તિત્વ ધરાવતું હતું એવા સમયે કલકત્તા અને હૈદરાબાદમાં પણ પ્રાણી સંગ્રહાલય બન્યા હોવાની વિગતો મળે છે, પરંતુ તે સ્પષ્ટ કયા વર્ષમાં બનાવવામાં આવ્યા હતા તેની કોઈ વિગતો ઇતિહાસમાં સ્પષ્ટ જોવા મળતી નથી. જેથી બિલકુલ કહી શકાય કે સૌરાષ્ટ્રનું એકમાત્ર અને પહેલું, પરંતુ ભારતનું પણ પહેલું પ્રાણી સંગ્રહાલય સક્કરબાગ હશે.
આ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના થયા પછી એમણે આ નવાબોએ બીજા પણ પ્રાણીઓ પાળવાની શરૂઆત કરી હતી અને સરદાર બાગમાં એક ફેન્સી બાગ પણ બનાવવામાં આવેલ, ત્યાં તૃણાહારી પશુ પક્ષીઓ પણ રાખવામાં આવેલ હતા. સક્કરબાગના પ્રાણીઓને એક સમયે સરદાર બાગમાં પણ ફેરવવામાં આવ્યા હતા અને ફરી પાછા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની અંદર રાખવામાં આવ્યા છે. તો આજે આટલા બધા વર્ષોથી જુનાગઢમાં આ પ્રાણી સંગ્રહાલય અસ્તિત્વમાં ધરાવે છે. સક્કરબાગ નામ કેવી રીતે પડ્યું હશે એના ચોક્કસ સ્પષ્ટ પ્રમાણો મળતા નથી, પણ સકર કુઈ હોય છે, કોઈ વ્યક્તિના નામે અથવા ત્યાં કોઈ પાણીનો તળ એવું હોય એના નામ ઉપરથી આ વિસ્તારનું નામ પડ્યું હોય એવી ધારણાઓ બાંધવામાં આવી છે.
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય વર્ષના તમામ દિવસો દરમિયાન ખુલ્લું રાખવામાં આવે છે. જે રીતે ગીર અભયારણ્ય ચોમાસામાં 4 મહિના બંધ રાખવામાં આવે છે, તેવી રીતે સક્કરબાગ એક પણ દિવસ સુધી બંધ રાખવામાં આવતું નથી. અઠવાડિયામાં એકમાત્ર બુધવારના દિવસે પ્રાણી સંગ્રહાલયની સાફ સફાઈ અને અહીં રાખવામાં આવેલા પશુ પક્ષીઓ અને પ્રાણીઓની તબીબી ચકાસણી થઈ શકે તે માટે એક દિવસ તમામ પ્રકારની પ્રવાસન ગતિવિધિ બંધ રાખીને પ્રાણી સંગ્રહાલયને સ્વચ્છ અને પ્રાણીઓના સ્વાસ્થ્ય તપાસવામાં આવે છે. આ સિવાય તમામ દિવસો દરમિયાન પ્રાણી સંગ્રહાલય સવારના 9 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યા સુધી ખુલ્લું રહે છે.